અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં હર ઘર તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. બગસરા મેઘાણી હાઈસ્કૂલથી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા શહેરના વિવિધ રાજમાર્ગો પરથી પસાર થઈ હતી. પટેલવાડી પાસે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને ફુલહાર કરાયા બાદ તિરંગા યાત્રાને પૂર્ણ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં રાષ્ટ્રપ્રેમના ભાવના જોવા મળી આવી હતી. ત્યારે તિરંગા યાત્રામાં ભાવિ પેઢી સાથે દેશના વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય જેવી કાકડિયા સહિત વિદ્યાર્થીઓ અને અધિકારીઓ જોડાયા હતા. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.